નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. કેનેડાના આલ્બર્ટામાં શ્રી kutch kadva patidar samajનું પ્રથમ sneh milan Aspen Beach પર તારીખ 29/6/24ના શનિવારે યોજાયું હતું. આ પ્રથમ સ્નેહ મિલન હોવાથી સૌ જ્ઞાતિજનો કેલગરી અને એડમિન્ટનથી વહેલી સવારે 9 વાગે Aspen Beach પર આવી ગયા હતા. સ્નેહ મિલનની શરૂઆતમાં શ્રીમતી હિનાબેન ભરતભાઈ ભગત વિથોણ દ્વારા મા ઉમિયાની જયઘોષ સાથે સર્વ જ્ઞાતિજનોએ ગોળ કુંડાળું કરી પોતાનું આસન જમાવેલ. સૌ પ્રથમ આવેલ સર્વે પરિવારોએ પોતાનો પરિચય આપેલ. આ પ્રસંગે જીગર નગીનભાઈ પોકારને બેસ્ટ ફાર્માસિસ્ટ યર ઓફ કેનેડાનો એવોર્ડ મળેલ તે બદલ જ્ઞાતિજનો વડી તેમના વડીલ નગીનભાઈ પોકાર તેમજ મુંબઈ સમાજ ઝોનના પ્રમુખ ઉમેશભાઈ નાથાણી દ્વારા પુષ્પગુચ્છ આપી સન્માનિત કરેલ. સમગ્ર દિવસ દરમિયાન યુવાનો માટે વોલીબોલ, ઊભી ખો તેમજ બાળકો માટે રીંગવાળી ગેમ તેમજ વિવિધ રમતો રમાડવામાં આવેલ. આ પ્રસંગે અંદાજે 60 જ્ઞાતિજનોએ હાજર રહી એક દિવસની પિકનિક જેવા સ્નેહ મિલનનો લાભ લીધો હતો. સ્નેહ મિલનના અંતમાં મુંબઈ સમાજ ઝોનના પૂર્વ પ્રમુખ અને સમાજના અગ્રણી શ્રી ઉમેશભાઈ નાથાણી મંગવાણા મુંબઈએ પોતાના વક્તવ્યમાં સૌ પ્રથમ શ્રી ભરતભાઈ અને હિનાબેન તેમજ સાથી કાર્યકરોનો આ સ્નેહ મિલનનું આયોજન કર્યું તે બદલ હૃદયથી આભાર માનેલ. અંતમાં શ્રી ભરતભાઈએ પણ સૌનો આભાર માનતા જણાવેલ કે આપણે સૌ દિવાળી પ્રસંગે પણ પાછા ભેગા થઈશું. છેલ્લે મા ઉમિયાની જય બોલાવી સૌ છૂટા પડેલ.
છોકરીઓ. ગોગા આવો. આઈ જા, આઈ જા બેટા, ફટાફટ.
આઈ જા સેવું હતો.
પડી જશે પરલી.
પ્રેશર આવી જાય. ઉલી તો જો બોલ, નીચે આવ્યો. ઉલી તો જો બોલ. યલો પડ્યું.
તમે તો ચીટિંગ કરો છો. કોણ કહેતું હતું? આ ટેણું માન કે તમે તો ચીટિંગ કરો છો.
બસ બસ, જીતી ગઈ.
હા, આપણે બધાનો ગ્રુપનો
બીજી વસ્તુ ડીપમાં જે આ વડીલ જે છે ને એનું જે એક હવે તમે કહો.
હા, કયો.
તમારી
જ્યાં જ્યાં વસે એક ગુજરાતી સદાકાળ ગુજરાત, આ કવિ ખબરદારની આ પંક્તિ છે. જે kutch kadva patidar samajના આજ ભાઈઓ ભેગા થયા છે અહીંયા એડમિન્ટનથી, કેલગરીથી, અલગ અલગ વિસ્તારમાંથી. સૌ પ્રથમ તો આયોજન કર્યું છે ભરતભાઈ ભગત અને આ બહેનનું, એને અમે ખૂબ ખૂબ ધન્યવાદ આવી છીએ કે આ સંગઠનની ભાવના લઈ અને kutch kadva patidar samajના બધા ભાઈઓને ભેગા કરી અને આ સ્નેહ મિલનનું આયોજન કરી અને તમે આવનારા દિવસોમાં દિવાળીનું પણ આયોજન કરી રહ્યા છો અને આ હંમેશા ચાલુ રાખજો અને ભેગા રહેજો. આપણી સાથે સ્ટુડન્ટ પણ આવ્યા છે અને આ દીકરીઓ પણ આવી છે. આ સ્ટુડન્ટને દીકરીઓ સંઘ ભાવનાની એક ઉદ્દેશ્ય હોવો ખપે, એ ઉદ્દેશ્ય તમે હંમેશા રાખજો કે આ સંઘ ભાવના ખાલી આવી જમી કહીને ભાગી જવું એનાથી કાંઈ નહીં થાય. એ ઉપરાંત પર આપે જે સમાજો જ્યાં જ્યાં બની છે ને એ સમાજના ઉદ્દેશ્યો હોય છે. કેમ કે આ સ્ટુડન્ટો આવે એને કોકને તકલીફ હોય, કોકને આ હોય, જે જે માણસો સક્ષમ હોય, જે ધંધાદારી હોય, એ એકબીજાને કેવી રીતે મદદ કરી શકે. કેમ કે તો ખરેખર આપણે સામૂહિક પ્રગતિ કરી શકતું. ઇન્ડિવિજ્યુઅલ પ્રગતિ કરવી અલગ વસ્તુ છે, પણ સામૂહિક પ્રગતિ કરે ને મા ઉમિયાના આશીર્વાદ મેળવી શકશું. ખૂબ ખૂબ ધન્યવાદ.